સાહેબ સર્વિસ કરવા વાળો એવું સર્વિસ થઈ જવું જોઈએ હો.
હા, તમને સર્વિસ વાળા ત્રણ હજાર લઈ જાય, મને ત્રણ હજાર આપી દેતા.
હા, અને બહુ સારો કુંભ આપ્યો ભગવાનની દયાથી, વરા સારું જ થવાનું છે.
આજના જ જવાનું કારણ બીજું છે કે એના બેન આવે તો પછી બે બધી બેનું ભેગી થતી ને એટલે આ લોકોને હું હોય ભાઈ જો હોળી રમી લીધી એટલે બોરમાં. એટલે આ વાતાવરણ આ શકૂન છે ને ભાઈ, આ મજા છે કે નહીં, ગામડાની મજા હોય. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ ઉનાળાની શરૂઆત છે ને ભાઈ થઈ ગઈ એવું લાગે, કેમ કે હમણાં બે દિવસથી તાપમાન હતું હે જોશ ને કાંઈ ઘટે જ નહીં, એટલે આમ હાઈ લેવલે.
કઈ ઘટે નહીં.
તો અમારે ગામડામાં લીલી હરિયાળીમાં જો ભાઈ આવું બધું તાપમાન હોય તો તમારે બધે સિટીમાં ને બધીમાં તો કેવું હશે. એટલે આજે મેં જોશનાને કીધું તું એસીનો રિમોટ ગોતી લે, હવેથી એસી ચાલુ કરવાની છે. એ પહેલાં મારે જો કમ્પ્રેસર છે તો કમ્પ્રેસરની સર્વિસ કરવાની છે. તો જો મેં અહીંયા નળી લઈ લીધી છે, અહીંયા જો સીડી રાખી દીધી. હવે જોશના નીચેથી સીડી પકડે ને હું ઉપર જાઉં, જો તું પકડી રાખજે બરાબર. જો કે જોશના તો અડીખમ છે, પકડી લે એટલે પડવા નહીં દે. એટલે જ મેં કીધું હું ઉપર જાઉં તારે નથી જાઉં. મેં કીધું બાકી હું પકડીને તું ઉપર જાય ને જો મેં કીધું આ જોશના નીચે આવશે ને તો એક કરતાં બીજી થઈ જાય મેં કીધું. એટલે કમ્પ્રેસર છે ને આપણે જો આમ જો ભાઈ ધૂળ ધૂળ ભરાઈ ગયું બરાબર, તો હમણાં થોડાક સમય એટલે થોડાક એટલે સમજો ને ઓછામાં ઓછો ને આપણે કેટલા સમય ત્રણ ચાર મહિના એસી નહીં આવી ગયું.
હા, શિયાળો આખો.
શિયાળો આખો એસી અંદર મેં કમ્પ્રેસર મસ્ત મજાનું સાફ કરી નાખીએ, પછી જોશને ઝારી કાઢ દઉં એસી ને તે ઝારી સાફ કરી નાખીએ અને પછી ભાઈ ચાલુ કરીને જોઈએ કંઈ વાંધો ન થયો ને કાં. બાકી મેં કીધું હમણાં હમણાં ગેસ બેસનો કંઈ પ્રોબ્લેમ હોય તો કુલિંગ બુલિંગમાં હાલ તો હું ફટાફટ મોટર ચાલુ કર અને સર્વિસ કરી નાખીએ આપણે પહેલાં.
કઈ નો વાંધો શું આવે એમાં, કઈ નો થાય.
આ ખાખડી જોઈને આ વર્ષે છે ને જોશના કેરીયું લેવાની જ નથી કાં આપણે.
કેરીઓ આખી લેવી જ નહીં પડે. આને છે ને આમ કરવાની હોય, અહીંથી આમ આમ ડાયરેક્ટ બટકું લેવાનું.
હા ભાઈ જો આ ખાખડીયું બધી છે ને આ વખતે ભાઈ, જો કે બીજી વાત કરું ને ભાઈ આ વખતે જો કે મને જોશના સાફ કરતા કરતા દેખાઈ ગઈ, પણ હે ને ભાઈ આ બધીમાં જો જેટલી છે એ તો છે જ, જો આ બધીમાં તમને દેખાય, પણ આ વર્ષે નથી જોશના એટલું બધી કાં મામાને ઘેરને આપણે ગયા હતા
નકર બહુ આવી હોત ને તો આંબો આ કલમ છે ને ઢરી જાત.
એટલી બધી રહી નહીં નાની હતી કે આ
આમાં મોર એટલો હતો કે એમાં કેરી બંધાણી હોત ને તો આ આંબો આમ ઢરી જ જવાનો હતો.
આમે ભાઈ છે ને આ લગભગ હજી ત્રણ સાડા ત્રણ વર્ષની જ કોલમ છે બરાબર, એટલે એટલી બધી કેપેસિટી નો ન રહી. આ તો હું જોશના સાફ સફાઈ કરતો હતો ને ત્યાં બધીમાં દેખી ગયા. આની આપણે ખાખડી ખાઈ લીધી કા જોશને ખાખડી તો
હા, જો અહીંયા જો કેવડી કેવડી આ ખાખડી થઈ ગઈ. હમણાં અઠવાડિયામાં છે ને આમાં જારી બંધાઈ જા.
હા જરી હા ઓ કેટલાક વીઘાનો બગીચો હતો તમારા બાપા અહીંયા?
હા છે કા બગીચો ગામમાં તો આપણો જ હતો.
હા આને છે ને ભાઈ અટાણાના પોરમાં મેં કીધું હાલો ભાગીએ ભાઈ.
અને અહીંયા જો મારું બકાલું, જો મારું બકાલું જો ગવાર ભીંડા કેટલા મસ્ત ના ઉગી ગયા.
હમણાં વાવ્યો હતા કેટલા વહેલા ઉગી ગયા કા જો.
જો કેટલા સરસ મજાના ઉગી ગયા. હમણાં ગવાર ને ભીંડા જ ખાવાના.
અને બીજી વાત કરું જોશનાને રોકાવા જવાનું છે બરાબર, તો રોકાવા જવાનું તો જો કે બે ત્રણ દિવસથી વાતો કરતી હતી, મેં કીધું હવે જવું નથી, તો ફાઇનલી એને આજ કે કાલે જવાનું છે. જો કે તો અલગથી બ્લોગ બનાવીશું. આજે હરખ છે ને ભાઈ એનો હરખ છે, કેમ કે કાલે પપ્પાએ હા પાડી હતી કે તમારે રોકાવા જવું હોય ને તો જઈ આવજો, એનો હરખ છે જોશનાને. વાહ જોશના વાહ, એકદમ આમ જો ચલો આવે ને સાહેબ સર્વિસ કરવા વાળો એવું સર્વિસ થઈ જવું જોઈએ હો.
હા, તમને સર્વિસ ત્રણ હજાર લઈ જાય, મને ત્રણ હજાર આપી દેતા.
જોસનાને એસી ને હવા તો ખાવી હોય, પાછી એમ કે ભાઈ એસી ચાલુ કરે ને ગરમી થાય ને અટાણે સાફ કરવા અટાણે આમ થાય ને તેમ થાય ને. જો આ બધી જારીમાં કંઈ રહેવું ના હોય. આમાં છે ને ભાઈ બહુ કચરો અહીં ધૂળને બધી ઉડતું હોય ને, અમારે વાહન ખેતરમાં આમ તેને હાલતું હોય ને એટલે બધું બહુ પ્રોબ્લેમ થાય. એટલે ને આ બહુ સાફ સફાઈ રાખવી પડે. આમ હરખું કરીને હરખું, બાકી પૈસા નહીં મળે, કપાઈ જાય તરત ફટ દેખીને.
વરસાદ કેમ આવે જામ?
એ રેવા દે, ઈ રેવા દે, આ ના સારા જોઈ લે. હાલ હાલ તું ફટાફટ સાફ કરો. મેં ભાઈ જો હોળી રમી લીધી એટલે બોરમાં ભરી દીધો કામ અમે
એ આમ તો જો મને મને મને
અમે કિશુન રે આવ્યા તો ભરી દીધું.
તો
ફેમિલી, મેં તમને કીધું હતું ને કે ભાઈ જોસના જવાનું છે ને હરખ હતો બરોબર, તો અહીંયા આજને આજે જ નક્કી કરીને. જો કે આજને આજ જવાનું કારણ બીજું છે કે એના બેન આવે તો પછી બે બધી બેનું ભેગી થતી ને એટલે આ લોકોનું શું હોય ભગવાન જાણે, તો એને આજના જ પ્લાન કરી નાખ્યો. એવું તો હું હતું ભગવાન જાણે. અને બેનનો ફોન આવ્યો એટલે હવે અટણા સુધી તો ભેગા રહ્યા હોય ને, હવે પછી હવે મારે મારે કંઈ કહેવું નથી વધારે બરોબર.
તો બેનો બેનો ભેગા થાય તો પછી મજા જ કંઈક અલગ. આજ તો પાછા અમે સહીએ ભર ભેગા થા.
બાકી મેં કીધું જો કે હું કહી દઈ પણ વ્લોગ એન્ડ હમણાં મૂકે ને પછી કહે, એટલે અટાણે તમારે બધાને સામે નથી કહેવું બરોબર. તો જો
એટલે બધીને હમે કે મારી હમે?
હા હાલ ફેમિલી બધા જોતા તો જો જોશના મસ્તનું તૈયાર થઈ ગઈ છે ને, તમારે ઠેલા બેલા ગયા.
મથેલું બરોબર છે.
અને અમારો નક્ષભાઈને પણ જવાનું હોય કેમ કે મામાનું નામ પડે એટલે તો એ શૂટ થાય મારી પેલા જોશના મૂકી ચાર પાંચ દી દસ દી જેટલા દી રોકાય એટલા દી રોકાય બરોબર. એને આવવું હોય તો એ આવી જાય, આપણે કોઈ ફોર્સ નથી કરતા કે બે દી પછી આવી જાય છે બરોબર. બરાબર સમજી ગયા તમે?
હા બરાબર.
હાલો તો મારે જવું પડશે ફટાફટ ક્યાં ધણેજ મૂકી આવું, તો હવે જતા આવું બે ચાર પાંચ દી કંઈ સમજી ગયા ને તમે? તો ભાઈ જો પ્રસાદ આવી ગયો છે બરોબર. રાતે મારા પપ્પા ગયા હતા ને તો કુંભનો પ્રસાદ લઈ આવ્યા છે. રાતે હોળી પ્રગટાવી હતી ને, અને આ વર્ષે વર્ષે કેવું જાય એ તો જોયું જાય કાં પપ્પા?
હા, અરે બહુ સારો કુંભ ભાઈ ભગવાનની દયાથી વર સારું જ થવાનું છે એમ.
તો તો બધા નેક્સ્ટ પ્રસાદ લીધો ભાઈ, લીધો ને? લાવો મમ્મી મને દીધો. હાલો
નક્ષભાઈ અટાણમાં ધૂળેટી રમી લીધો હો ભાઈ.
હા અને નાઈ લીધો છે ને. હવે મામાને ઘેર જાઉં. જો ઠેલા બેલા ભરાઈ ગયા રેડી ભગવાન. એ તાર મામાને ઘેર જવું કાંઈ રહેવું?
તને કે.
મામાને ઘેર જવું કાંઈ રહેવું?
એમ તો દાદા ભેગું જામ.
હે ફાઇનલી આપણે જોસાને મૂકીને આવી ગયા છે ભાઈ ઘરે. અને જોસાના પપ્પા એને ગળુથી તેડી ગયા હતા એટલે પછી કાંઈ વ્લોગ શૂટ કર્યો નથી કેમ કે ફટાફટ રસ્તામાં હતા એટલે પછી મને કંઈ યાદ આવ્યું ને હું એ મૂકીને આવી ગયો. અને આજે અમારે અહીંયા હુરાપુરા હે તો ત્યાં હવન છે બરોબર, મીણી ફૂઈ છે સાતોડા, તો મમ્મી પપ્પા ને ભરતભાઈ બધી ત્યાં ગયા છે અને બાકી હું એકલો ઘરે છું અને સુમસામ થઈ ગયું છે. જો અમારા નક્ષભાઈ વિના હાવ ખાલી ખમ પડ્યું છે અને મને લાગી છે ભૂખ, તો મસ્ત મજાનું જોશના સવારનું મારા માટે ભાઈ ભીંડાનું શાક ને ટમેટાનું બનાવી નાખ્યું હતું. તો હવે હું પહેલાં જમી લઉં છું ને પછી જાય ગામમાં. અને આજે ભાઈ શું કહે બધા રંગ ને કલર ને ઉડાડશે ને હમણાં નીકળશે મસ્ત મજાનો રથ, તો આપણે એમાં જાશું જોશું અને બ્લોગ શૂટ કરશું. એ પહેલાં આપણે જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ. માં તો આવી ગયો પણ રવિભાઈ ગામમાં સુમસામ કેમ છે ભાઈ આજ?
બધા આજે ધૂળેટી રમે ને ગામમાં બધા.
યાર તું તહેવાર જેવું લાગતું નથી. બાકી પેલા ભાઈ નાનપણમાં બહુ કલર ને બહુ ઉડાડ્યા અમે તો. જો કે હવે તો બધા આપણે નથી, પણ આ આ ને આમ જો કોઈ માણસો યાર ગામમાં જો હાવ ખાલી કમે.
હમ ખાલી છે હાવ. બધે ફરવા વયા જાય ને.
આજ આપણા જેવા છોકરા બહુ રખડવા માંડ્યા હે.
તું હું એક વૈધા.
હા અને આપણે ગામમાં ઓલું ભાઈ રવાડીનું રથનું બધી કેટલા વાગ્યાનું છે?
ચાર વાગ્યાનું હોય.
એ તો બધીમાં ગામમાં ફરશે આખા.
ના, ગામમાં અંદર જ હોય.
બાકી ભાઈ પહેલાં તો લગભગ લગભગ ગામમાં આખામાં ફરતા ને ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરતા, હવે હું હોય બે વર્ષથી બંધ કરી દીધું ખબર નહીં. બાકી ફરતા કાં રહે હવે કઈ એવું કઈ છે નહીં ને.
ના ફરતો.
હું કાલો ગામમાં આટો માર્યો પણ ધૂમ તડકાનો ગામમાં આવ્યો એટલે લગભગ કામ બધા હુતાય છે, કેમ કે ઉનાળાની શરૂઆત ફૂલ થઈ ગઈ. એટલે અમારો જો હું તો જો હું તો જો ધંધો કરવાનો જ ને હું તો.
હાલો હાલો ઠપકારી દઉં જો તો.
અરે ઉઠે,
ઉજાગરો છે ભાઈ ત્રણ દિવસ.
કાલ રાતે બહુ તમે પૈસા ઉડાડ્યા, મેં જોયું તું.
તો વાત છે.
થોડાક વધી ગયા જ લાવો
કેટલા જોઈએ
હોય એટલા.
ભાઈ? દસ.
મારા મમ્મી હાનનું રસોઈ બનાવવાની તૈયારીમાં છે ભાઈ. કહેવાનું છે ગવાર ને રીંગણા, હે સોરા ફરીને રીંગણા.
ગુવારના છોરા ફરી છે, બટેટા.
હા, આજ વહેલું કરી નાખું, જોશના નથી એટલે કા.
હમ હજી મારે ગા દોવા જાવી, તાર પપ્પાને ફોન કર, બાજરો ભેગો કરવાનો છે કાલ બેરણ ભરવા.
હા હા, કેમ કે સતીશભાઈ નથી બાજરો લઈ આવ્યા પછી અહીંયા કીધું હતું કે ભાઈ ચાર પાંચ દી હુકવી જવા કે રોટલા કડવા થાય, બરાબર. તો મેં એટલા દિવસથી અગાસી ઉપર હુકવી રાખ્યો હતો, તો હવે હે ને આજે ભરી લઈએ બરાબર બે રોલો, પછી આખા વર્ષની કંઈ ઉપાધિ નહીં. કેમ કે ભાઈ દાણો વસ્તુ જરૂરી છે બરાબર. પેલા મસ્ત મજાનો હમણાં ત્યાં બેરલ છે અહીં રેખા ભરી અને મૂકી દઈએ એટલે પછી કાંઈ ઉપાધિ નહીં. તો મારા પપ્પા એક બાર કે ગામમાં ગયા તો હું ફટાફટ ફોન કરું તો ઘરે આવી જાય ને પછી બાજરાનું કામ કરી નાખીએ આપણે. એટલે આ વાતાવરણ આ શકૂન છે ને ભાઈ, આ મજા છે કે નહીં, ગામડાની મજા હોય ને તો આ છે. સાંજના સમય અત્યારે અગાસી ઉપર આવો અને બેસો અને પક્ષીઓનો અવાજ સાંભળો અને પક્ષીઓ આમ તેમ જતા હોય ભાઈ, અને આ ગીરમાં ભાઈ લીલું સમ હોય એટલે અહીંયા બેસો ને એટલે આમ કુદરતી મજા જ આવે. આ તમને છે ને સિટીમાં જોવા ના મળે હો ભાઈ, ખરેખર ગામડું તો ગામડું જ છે. હું કે દાલો થોડીક વાર અગાસી ઉપર આટો મારી આવું ને બાજરો બધી અટાણા ઢાંકી દીધો વ્યવસ્થિત, કેમ કે હવેરે ભરવાનો નક્કી કર્યો તો પછી ઝાકર આવે ને ઓલો ના થાય એટલે મસ્ત મજાનો ઝાકર ઓલો કરી દીધો ને. જો શેણા જોશના શેણા હુકવાય છે ને તો જો શેણા પણ હુકવી ગયેલ પડ્યા. બાકી બસ હવે હમણાં જમવાનું થાય તો જમી લઈએ ભાઈ. અને આજના બ્લોગમાં આટલું. આજે આપણે બધી કલર કે ક્યાંય ઉડાડવા આપણે કે તો ગયા નથી રમવા, બાકી ઘણા ખરા લોકો ગયા હોય ને સ્ટેટસ ને આપણે જોતા હતા ભાઈ. આપણે ક્યાંય બહાર મોસ્ટ ઓફ લેવા જાય નહીં, રમીએ નહીં, એટલે આપણે ક્યાંય ગયા નથી. પણ હમણાં નક્ષભાઈને સવારે ક્રિશાબેનને આવ્યા ને તે ઘડીક ગુલાલને બધી ઉડાડ્યો હતો અને નક્ષભાઈ રમ્યા હતા. બાકી તો જોશનાને પછી આપણે એમના ઘરે મૂકી આવ્યા. તો હેપી હોલી બધાને મારા તરફથી. બસ તો આજના બ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.